હાય ગાઈસ, આજનો વિડીયો કોઈ વ્લોગ નથી, એક વાત કેવી. શું મને ડેલી વ્લોગ નાખવો જોઈએ કે નહીં, કમેન્ટ કરો. આ શું છ દાડા પછી આ વ્લોગ નાખ્યો, નાખ્યો આ વ્લોગ જો કેટલા દાડા પછી નાખ્યો, આ વ્લોગ જો કેટલા દાડા પછી નાખ્યો. રોજ નાખું કે રોજ ના નાખું કે રોજ નાખું? ડેલી વ્લોગ જોઈએ કે ડેલી વ્લોગ ના જોઈએ, કમેન્ટ કરો. જો તમે આ જેની જેની વધારે ડિમાન્ડ હશે તે હું આ કામ કરીશ. જો ડેલી કહેશો તો ડેલી વ્લોગ નાખીશ. જો ડેલી જેની ડેલી નહીં હશે તો પાંચ છ દાડા પછી કે અઠવાડિયામાં એક જ વ્લોગ નાખીશ, કે અઠવાડિયામાં બે બે કે ત્રણ વ્લોગ નાખીશ એક અઠવાડિયામાં. ડેલી જોઈએ તો ડેલી નાખીશ. કમેન્ટ કરજો. કાલથી આપણે કામ ચાલુ કરીશું. આજે જે ફટોફટ કમેન્ટ કરો તો આપણે કાલથી કામ ચાલુ થઈ જાય વ્લોગ નાખવાનું. ડેલી જોઈએ કે ના જોઈએ, જે હોય કમેન્ટ કરો. કેમ કે અમારી આઈડી મેં બનાવી, તમે જોઈ શકો છો. હા, તમે જોઈ શકો છો, આ અમારી આઈડી મેં બનાવી, કેટલા ટાઈમ થઈ ગયો તો એ હજી પંચાવન સબસ્ક્રાઈબર વધારવા પડશે. એટલે આપણે વન કે પહોંચવાનું છે, એટલે આપણે કામ ફટોફટ ઝડપી કરવું પડશે. એટલે આપણે ડેલી વ્લોગ જોઈએ કે ડેલી વ્લોગ ના જોઈએ, ફટોફટ કમેન્ટ કરો. બાય બાય ગાઈસ. જેની વધારે ડિમાન્ડ હશે તે આપણે ભાઈએ કામ કર્યું છે. આપણે બંને બીજા વ્લોગ બીજા વિડીયોમાં. Bye bye.